জয় আদিবাসী জয় আদিবাসী লড়ে বিজয় নিয়ে তোমার আদিবাসী জন আক্রোশ রে আদিবাসী জন আক্রোশ স છોટા ઉદયપુર ખાતે આદિવાસી સમાજના પ્રાણ્ય પ્રશ્ન માટે યોજાય છે ત્યારે આપણી વચ્ચે ઉપસ્થિત આપણા સૌના આગેવાન અને ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ અમિતભાઈ ચાવડા સાહેબ આદિવાસી સમાજના પનોતા પુત્ર અને આપણા વિપક્ષના નેતા એવા તુષારભાઈ સાહેબ એઆઇસીસીના સેક્રેટરી અને પૂર્વ યુવા રાષ્ટ્રીય પ્રમુખ એવા શ્રીનિવાસજી આપણા જ સૌના આગેવાન અને યુવા લડાયક યોદ્ધા એવા જિગ્નેશભાઈ મેવાણી લાલજીભાઈ દેસાઈ મારા બેન એવા ચંદ્રિકાબેન આપણા સૌના આગેવાન એવા સુખરામભાઈ આપણા મારી સાથે વિધાનસભામાં મારા સાથી મિત્ર દાતાના ધારાસભ્ય એવા કાંતિભાઈ આપણી વચ્ચે ઉપસ્થિત મંચ પર સર્વ બિરાજમાન ભાઈઓ બહેનો જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ શશીભાઈ આદિવાસી સમાજ ના યુવા બહેનો પરિસ્થિતિ આદિવાસી સમાજ આજે કયા કયા પ્રશ્નોથી પ્રતિપાડિત છે આદિવાસી સમાજ ના બાળકો શિક્ષણ ની ભૂખ માટે શું શું કરી રહ્યા છે આદિવાસી સમાજની માતા અને બહેનો પોતાના બાળક પોતાના ભાઈ પોતાના યુવાનોને દારૂના રવાડેથી કાઢવા માટે કેટલી મહેનત કરી રહી છે આદિવાસી સમાજના ખેડૂતો પોતાની જળ જંગલ જમીન બચાવવા માટે આજે કેટલા તફળિયા મારી રહ્યું છે એવા જ આદિવાસી સમાજના પ્રાણ પ્રશ્ન આદિવાસી સમાજની જળ જંગલ જમીનનો પ્રશ્ન આદિવાસી સમાજની જંગલ ની જમીન નો પ્રશ્ન હોય દાહોદ નો પ્રશ્ન હોય ડાંગ નો પ્રશ્ન હોય નવસારી નો પ્રશ્ન હોય સુરત ગ્રામ્ય નો પ્રશ્ન હોય કે કાખા અંબાજીથી ઉમરગામ વિસ્તારના

સ્વંગીયા ઇન્દિરાજી આપણને ગણોતારામાં આપેલી જમીન આપણને ખેડૂત બનાવેલી જમીન અને આ ભાજપની ચોર ઊંચી સરકાર અત્યારે આપણી જમીન ચોરવાના ઈરાદામાં છે પણ આદિવાસી સમાજનો એક એક યુવાન મનસુમનના એક એક નેતા આપણી સૌની એક ઈ જમીન કોઈને પ્રોજેક્ટમાં આપવાના નથી નથી અને નથી આપું છે આપણા જમીન આપું છે અમે અમદાવાદ વાસ્તા અને ધરમપુર અને તાપીના વિસ્તારના લોકો એક કીચ પાણી કોઈ ઉદ્યોગપતિને આપવાના નથી અમે અમારા વિસ્તારમાં એક ટેમ બનાવવા દેવાના નથી તેમાં વિસ્તારમાં હાઇડ્રો પ્રોજેક્ટ પાવરમાં જમીનની માંગણી કરે આપણે એક જમીન આપવાના નથી અને કોઈ જમીન લેવા આવે તો એના હાથ ત્યા રાખવાના નથી અત્યારે આપણે જ્યારે આદિવાસી સમાજ ના હોવાનું અસ્તિત્વ ટકાવવા માટે આપણે પ્રમાણ પત્ર લેવા માટે તાલુકા પંચાયત ના મામલેદાર કચેરી ના ધક્કા ખાઈ રહ્યા છે ખાઈ રહ્યા છે ને ખાય છે ને પેલે કોંગ્રેસ નો સમય હતો જયારે આપણને દાખલા તલાટી ને સરપંચ આપતું સમાજ કલ્યાણ અધિકારી આપણને એના પ્રમાણે દાખલા મળી જતા હતા આ ચોર લુચી અનામત વિરોધી આદિવાસી વિરોધી સરકાર આપણી પાસે સોળ જેટલા પ્રમાણપત્ર માંગે છે ત્યારે એક પ્રમાણપત્ર આપે છે અને એવો મામલતદાર પ્રમાણપત્ર આપે છે ને એના દાદાનું એને નામ નથી ખબર અને આપણી પાસે પાંચ પેડીના પુરાવા માંગે છે પાંચ પેડીના પુરાવા આપણી પાસે આ સરકાર ત્રીસ તીરવતીશ્વરસ્તી જંગલ જમીન ખનીજ લૂટે અને હવે આપણી પાસે આનામતનો દાખલો લૂટે છે પણ અત્યારે આપણે સરકારને ચેતવણી આપીએ છીએ જો અમને પ્રમાણપત્ર સરળતાથી નહીં મળશે તો આદિવાસી વિસ્તારમાં નેપાળવાની થતા વાર નથી લાગવાની તમને તમારા ઘર સહિત તમને પોટલા સહિત તમને સીધા અહીંથી વિસ્થાપિત તમે કરવાની તૈયારી રાખીએ છીએ રાખે છે ને રાખીએ છે ને

અમે હર હંમેશા હર મોટે આદિવાસી સમાજના માટે આદિવાસી સમાજના યુવાનોના શિક્ષણ માટે આદિવાસી સમાજની બહેનોના રક્ષણ માટે આદિવાસી સમાજના યુવાનોની રોજગારી માટે અમે ઘર એમ જ બેસવાના નથી અમે આ વખતે તાલુકા તાલુકાને જિલ્લામાં તમને જવાબ આપી દેશું અને ભાજપને ઘર બેસતો કર દેશું નારંગી ગંગ ગેંગને ઘર બેસતી કર દેશું આ વિસ્તારમાં

પતરા નો બધા ભાવ સસ્તો છે તો સરકાર ગ્રામ્ય વિસ્તારના ગરીબો અને શહેર વિસ્તારના ગરીબોમાં તુલના કેમ કરે છે આપણને પણ સાડા ત્રણ લાખ મળવા જોઈએ આપણે પણ માણસો છે આપણે પણ ગ્રામ્ય વિસ્તારમાં રહીએ છીએ શહેરી વિસ્તાર ના ને સાડા ત્રણ લાખ આપે અમને વાંધો નથી પરંતુ અમને ગ્રામ્ય વિસ્તારમાં પણ સાડા ત્રણ લાખ રૂપિયા જોઈએ ન તો અમે એના માટે પણ આંદોલન કરવાની તૈયારી કરી રહ્યા છીએ આપણે દરેક મોરચે કોંગ્રેસ ને સહકાર એટલા માટે આપીએ આપણે ખેત મજૂર હતા ખેત મજૂર આપણને જમીનદાર બનાવ્યા મફત શિક્ષણ આપ્યું મફત ધ્યાન ભોજન આપ્યું મફત જંગલ ની જમીન આપી ત્યારે આપણે સૌએ હાથ ઊંચા કરીને કોંગ્રેસને મત આપવા માટે નિર્ધાર કરવો જોઈએ બધા પોતાનો હાથ ઊંચો કરીને બે બે હાથ કરો તો એક કોંગ્રેસ માં રાખવાનો નથી બે હાથ નિર્ધાર કરો અને જીવીશું ત્યાં સુધી કોંગ્રેસ ને મત આપીશું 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 સૌનો આભાર સૌને જય જય જોહાર જય ભારત